વાપીની શ્રી એલ.જી. હરિઆ મલ્ટીપર્પઝ સ્કૂલમાં જન્માષ્ટમી મહોત્સવની ઉજવણી કરવામાં આવી. જન્માષ્ટમી મહોત્સવ અંતર્ગત વાપીની શ્રી એલ.જી. હરિઆ મલ્ટીપર્પઝ સ્કૂલના પ્રી પ્રાઇમરી વિભાગના શિક્ષકો દ્વારા નાના ભૂલકાઓ અને એમના પેરેન્ટ્સ માટે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનો શુભારંભ કાન્હાની મંગલમય આરતી દ્વારા કરવામાં આવ્યો હતો. ત્યારબાદ શાળાના આચાર્ય શ્રીમતી બિન્ની પૌલે પ્રાસંગિક ઉદ્બોધન કરી સૌને જન્માષ્ટમી પર્વની શુભેચ્છા પાઠવી. ત્યારબાદ બાળકો અને એમના મમ્મીઓ માટે સુપર મોમ પ્રતિયોગિતા અંતર્ગત વાર્તા રજૂ કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌ મમ્મીઓ અને બાળકોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો, જેમાં વિજેતા મમ્મીઓને શાળા દ્વારા પારિતોષિક એનાયત કરવામાં આવ્યું. બાળકો દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા, જેને નિહાળી બાળકોના વાલીઓ આનંદિત થઈ ગયા. અંતે નર્સરીના બાળકો દ્વારા મટકી ફોડી કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી. શાળાના મેનેજમેન્ટ અને આચાર્ય શ્રીમતી બિન્ની પૌલે શાળા પરિવાર વતી સૌને કાર્યક્રમની સફળતા બદલ અભિનંદન પાઠવ્યા.